ગુજરાતીમાં એક કહેવત છે, સિંહોના ટોળા ન હોય, પરંતુ આ કહેવત અહીંયા ખોટી ઠરી છે, કારણ કે ધારીના આંબરડી સફારી પાર્ક રોડ પર એક સાથે ચૌદ જેટલા સિંહોની લટાર જોવા મળી હતી. અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યા સતત વધી રહી છે. એક સાથે ચૌદ સિંહના ગ્રુપને ધારીથી આંબરડી સફારી પાર્ક રોડ ક્રોસ કરતા જોવા મળ્યા હતા. ધારી ગીર અને ખાંભા ગીરના રેવન્યુ વિસ્તારમાં બહોળી સંખ્યામાં સિંહો વસવાટ કરે છે. આંબરડી સફારી પાર્ક રેવન્યુ વિસ્તારમાં શિકારની શોધમાં એક સાથે ચૌદ જેટલા સિંહોનું ટોળું જોવા મળ્યું હતું. જો કે ગરમીનું પ્રમાણ વધુ હોવાથી આ સિંહો પાણીની શોધમાં પણ આંટાફેરા મારતા હોય છે. ત્યારે ચૌદ સિંહના ગ્રુપનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને ધૂમ મચાવી રહ્યો છે. નરસિંહ, માદાસિંહ અને બાળસિંહ સ્વરૂપે આ સિંહોના ચૌદ જેટલા ટોળાએ સોશિયલ મીડિયામાં વિડીયોને ધૂમ મચાવ્યો છે. જો કે ખુશીના સમાચાર એ છે કે સિંહોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે અને ધારીગીર અને ખાંભાગીરના રેવન્યુ વિસ્તારમાં મોટી સંખ્યામાં સિંહો વસવાટ કરે છે અને અવારનવાર બહાર નીકળતા જોવા પણ મળી રહ્યા છે. Bureau report, Today Gujarati News.